અમીરગઢ તાલુકાના જૂની સરોત્રી ગોળિયા ગામે પશુપાલકના વાડામાં બાંધેલા બકરા કોઈ અજાણ્યા તસ્કરોએ રાત્રિ દરમિયાન 15 બકરા બકરી તેમજ 5 નાના બચ્ચા ચોરી બકરા ચોરનાર અજાણ્યા શખ્સોએ ગામથી થોડે દૂર બકરાના બે બચ્ચાના રસ્તામાં મારી ફેંકી દઈ બકરા ચોરનાર અજાણ્યા શખ્સો બીજા બકરા લઈ ફરાર થઈ જતા પશુપાલકોમાં રોષ ભભૂકી ઉઠ્યો. ત્યારે અજાણ્યા શખ્સોએ બકરા ચોરી જતા પશુપાલકે પોલીસને જાણ કરાતા પોલીસ ઘટના સ્થળે પહોંચી વધુ તપાસ હાથ ધરી. ઉલ્લેખનીય છે કે જૂની સરોત્રી ગોળિયા ગામે રાત્રિ દરમિયાન વાડામાં બાંધેલ બકરા કોઈ અજાણ્યા શખ્સોએ વાડામાં બાંધેલ બકરા બકરી ચોરી સાથે ચાલતા ગામથી થોડે દૂર અમીરગઢ આબુ હાઈવેથી ખાનગી વાહન મારફતે તસ્કરો બકરા ચોરી ફરાર થઈ ગયા હતા તેવું અનુમાન લગાવવામાં આવ્યું. ત્યારે પશુપાલકે જણાવ્યું હતું કે રાત્રિ દરમિયાન કોઈ અજાણ્યા શખ્સોએ બકરા ચોરી કરી ફરાર થઈ જતા ગુજરાન ચલાવવું મુશ્કેલ પડી ગયું છે. ત્યારે બકરાના પશુપાલનથી મારા પરિવારનું ગુજરાન ચાલતું, ત્યારે બકરા ચોરાઈ જતા મારું ગુજરાન છીનવાઈ ગયું છે. ત્યારે પશુપાલકે સરકાર પાસે વળતરની સહાય તેમજ અજાણ્યા શખ્સો શોધી કાયદેસરની કાર્યવાહી કરવા પશુપાલકે માંગ કરી છે.
લસાજી કસનાજી રબારી. મારા બકરા હતા ને બકરા રાતે ચોરાઈ ગયા. મેં સવારમાં જોયા, મારું ગુજરાન બકરા ઉપર હતું.
મારે કેના ઉપર કરવું?
હવે શેના ઉપર કરવું? સરકાર એની વિનંતી કરે. પોલીસ પાર્ટીને અરજી મેં આપી છે. પોલીસ પાર્ટી તાત્કાલિક એની વિનંતી કરી મને આપે.
કેટલા બકરા ચોરાના?
20.
બકરા કેટલા હતા કુલ અંદર?
30 હતા.
20 બકરા ચોરાઈ.
હા, 20 બકરા ચોરાઈ ગયા.
અહેવાલ ભરત પટેલ, સબંધ ભારત ન્યૂઝ, અમીરગઢ.